Bharuch એલસીબી પોલીસ દ્વારા માંડવા ટોલ નાકા નજીકથી માલેગાંવથી પશુ ખાલી કરીને પરત દારૂ ભરીને આવનાર ટ્રક ચાલક અને ક્લીનરને ઝડપી લઈ 11 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
Bharuch લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસનો કાફલો Ankleshwar વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ કિશોરસિંહ નાઓને બાતમી મળી હતી કે એક અશોક લેલન ટ્રક નંબર GJ 24 X 4087માં English દારૂ ભરી સુરતથી Bharuch તરફ આવી રહ્યો છે. જે બાતમીના આધારે પોલીસનો કાફલો માંડવા ટોલનાકા નજીક વોચમાં હતા. તે દરમિયાન બાતમી નંબરવાળો ટેમ્પો આવતા તેને રોકી ટ્રકમાં તલાશી લેતા ટ્રકની કેબિન ઉપરથી વિદેશી દારૂના બોક્સ મળી આવ્યા હતા. પોલીસે ટ્રકમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલો તથા ટીન બિયરના બોક્સ નંગ 38, જેની કિંમત રૂપિયા 1,82,640ના મુદ્દામાલ સાથે ટ્રક ડ્રાઈવર વિનય અરવિંદ શોભાસણા તેમજ ક્લીનર કિશોર ઉર્ફે કિશન વિનોદભાઈ ચૌહાણ, બંને રહે માણાવદર, જુનાગઢનાઓને પકડી પાડી દારૂના જથ્થા બાબતે પૂછપરછ કરતા તેઓએ જણાવ્યું હતું કે તેઓ બંને છેલ્લા ઘણા સમયથી ટ્રક ડ્રાઈવર અને ક્લીનર તરીકે માણાવદર ખાતે રહેતા લખમણભાઈ ઉર્ફે લખન અરજણભાઈ ઈચ્છુડા આહિર પાસે નોકરી કરે છે. ગત 17 તારીખના રોજ તેઓ ગાડીમાં ભેંસ ભરી માલેગાંવ ખાલી કરવા ગયા હતા, જ્યાં માલેગાંવથી ધુલિયા જતા હાઈવે ઉપર લખનના ઓળખીતા બે માણસો આવ્યા હતા અને ટ્રક લઈ ગયા બાદ એકાદ કલાક બાદ પરત આવ્યા હતા અને કહ્યું હતું કે લખનના કહ્યા મુજબ ટ્રકના કેબિનમાં દારૂ ભરી દીધો છે. આમ તેમના શેઠના કહેવા પર તેઓ માલેગાંવ પશુ ખાલી કરીને રિટર્નમાં દારૂનો જથ્થો ભરીને લાવ્યા હતા. પોલીસે ટ્રકમાંથી દારૂના બોક્સ નંગ 38, જેની કિંમત રૂપિયા 1,82,640 તેમજ ટ્રક કિંમત રૂપિયા 10 લાખ તેમજ પકડાયેલ ડ્રાઈવર તેમજ ક્લીનરની અંગઝડતીમાંથી મળી આવેલ મોબાઈલ ફોન નંગ 2 અને રોકડા રૂપિયા 2650 મળીને કુલ 11,93,290ના મુદ્દામાલ સાથે બંનેની અટક કરી હતી. દારૂ ભરી આપનાર માલેગાંવના બે ઈસમો તેમજ દારૂ મંગાવનાર લખમણભાઈ ઉર્ફે લખન અરજણભાઈ આહિર સહિત ટ્રક ડ્રાઈવર અને ક્લીનર મળી પાંચ સામે Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો પોલીસે દાખલ કરાવ્યો હતો, તેમજ વોન્ટેડ આરોપીને ઝડપી પાડવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે.